સોનબાઈમાં.
લો મિત્રો, જય માતાજી, જય સોનલમાં. કેમ છો તમે બધા? મજામાં જ છો? ફાઇનલી અત્યારે સાંજના 7:24 થઈ છે. આપણે બ્લોગ ચાલુ કર્યો, કેમ કે હું ને પ્રિન્સભાઈ અત્યારે બારે એક સેવાનું કામ કરવા જાય છે. પ્રિન્સભાઈ પણ આવે છે હમણાં ગાડી લઈને. ફાઇનલી પ્રિન્સભાઈ આવી ગયા. જય દ્વારકાધીશભાઈ. જવું જ છે ને, સેવા કરી નાખી થોડી.
કરી જ નાખી ને સેવા ભાઈ.
તો જાય, બીજું શું હોય?
હાલો.
રાજભાઈ તો એને મજા નથી, એટલે એને કીધું તમે જતા હો, તો આપણે જતા આવીએ.
હાલો, જઈ આવી.
અને મિત્રો, આ બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, સપોર્ટ બતાવજો ફૂલ આમાં આ બ્લોગ ઉપર. મિત્રો, હજી તો આપણે નીકળ્યા ને ત્યાં રસ્તામાં એટલું ટ્રાફિક આવી ગયું ને, તમને હું બ્લોગમાં બતાવું. આમ આગળ પાછળ બધી જગ્યાએ નકરું ટ્રાફિક જ છે. મિત્રો, અમે બધા ભાઈઓ ગાયોને બેલ્ટ બાંધવા નીકળી ગયા છીએ. આગળ પાછળ બધે ગાડીઓ છે, પાછળ પણ છે. બધા ભાઈઓ સાથે મળીને કામ કરીએ આપણે સેવાનું. બધા ભાઈઓ સાથે મળીને આપણે સેવા કરવાની, બરોબર ને ભાઈ? જય સોનબાઈમાં. હા, બધા મિત્રો સાથે મળીને અત્યારે નીકળી ગયા છીએ અમે. આ ભાઈઓ બેલ્ટ બાંધવા માંડ્યા છે. આખું ગ્રુપ છે મિત્રો, આખે આખું ગ્રુપ આવી ગયું. બધા અહીંયા બધાને સેવા જ કરવાની વાત છે. ભાઈઓ ગાયોને બેલ્ટ બાંધવા આવી ગયા છે. આટલા બધા આગળ પણ છે. બધા મિત્રો બેલ્ટ બાંધી છે અમે ગાયોને. જ્યાં છે જે સોનલ સેનામાં ગાયોને બેલ્ટ બાંધવા આવ્યા, આ બધા ભાઈઓ છે. બધા લોકો આપણી સાથે જોડાયેલા છે. મિત્રો, ઘણી બધી ગાયો છે. બધી બાજુ ચાલુ જ છે બેલ્ટ બાંધવાનું ગાયોને. અમુક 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 ગાયો તો વહી જાય, પણ તોય અમે બધા મહેનત કરીને બેલ્ટ બાંધી બધી ગાયોને. જો, આ ભાઈ અમારે ફૂલ સપોર્ટમાં છે આ ભાઈ. સોનલ સેનાના પ્રમુખ રાજભા પણ લાઈવ જોવે છે આપણે. કેમ છો રાજભા? હા, ફાઇનલી મિત્રો, બધી ગાયોને બેલ્ટ બાંધી દીધા છે. બધા આગળ વયા ગયા છે ગ્રુપમાં. આપણે હવે હું ને પ્રિન્સભાઈ બે ઘરે જાય છીએ. જય સોનબાઈમાં. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછીના નવા બ્લોગ સાથે.